વિસાવદરની બેઠક પર શંકરસિંહ વાઘેલાની પાર્ટીના ઉમેદવાર તરીકે લાલજીભાઈ કોટડિયાના નામની જાહેરાત કરવામાં આવી. ગુજરાત વિધાનસભા 87ની ચૂંટણી માટે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પોતાની નવી પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યકર્તા સંમેલન યોજાયું હતું અને તેમાં ભાજપ અને કોંગ્રેસ પર ચાબખા માર્યા હતા. અને આ તકે પાર્ટીના વિસાવદર વિધાનસભાના ઉમેદવાર તરીકે લાલજીભાઈ કોટડિયાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે જોઈએ આ બાબતે શંકરસિંહ વાઘેલાએ શું કહ્યું હતું તે સાંભળીએ તેમના શબ્દોમાં, તથા શંકરસિંહ બાપુ દ્વારા વિસાવદર પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે જાહેર કરાયેલ લાલજીભાઈ કોટડિયાએ પણ આ તકે શું કહ્યું હતું તે સાંભળીએ તેમના શબ્દોમાં.
હું વિસાવદરની બહુ ટૂંક સમયમાં જાહેર થનાર વિધાનસભાની પેટા ચૂંટણીના અનુસંધાનમાં અહીં ગામમાં આવ્યો છું. આ બાય ઇલેક્શન એ વિસાવદરના મતદારોના લીધે નથી આવ્યું. મતદારોનો વાંક એટલો કે કદાચ એમને ગઈકાલે કોઈ એકાદ પાર્ટીના ઉમેદવારને મત આપીને વિધાનસભાનો સભ્ય બનાવ્યો. ભારતીય જનતા પાર્ટી દુનિયાની મોટામાં મોટી પાર્ટી, 160 જેટલા ધારાસભ્યો, એટલે એકાદ સીટ એમને મળે કે ન મળે બહુ ફેર પડવાનો નથી. અને જે ભારતીય જનતા પાર્ટી આટલો બધો ભરાવો હોવા છતાં પણ જો એ આવી રીતે બીજી પાર્ટીના સભ્યો કે મેમ્બરો તોડવા માટે લાલચ આપીને કે કમિટમેન્ટ આપીને જો કરતા હોય તો બીજેપીને આ શોભા નથી દેતું. બજારમાં વેચાઉ માલ હોય પણ આવી રીતે ખરીદ વેચાણ સંઘ કરવો એ બરાબર એમના માટે નથી. રહી કોંગ્રેસ પાર્ટી, એમાં પણ જે લોકોએ વિશ્વાસ મૂક્યો એ પણ સાગમટે આ પક્ષમાંથી પેલા પક્ષમાં, આપવાળામાં વિશ્વાસ મૂક્યો એ પણ આનાથી પહેલાં. તમે મને સમજાવો, જે ભારતીય જનતા પાર્ટી દોષિત છે, જે કોંગ્રેસ આમથી આમ થવા માટે દોષિત છે, આપવાળા પણ દોષિત અને પ્રદૂષિત છે, તો પછી પ્રજાએ જવાનું ક્યાં? એના જવાબ માટે શંકરસિંહ વાઘેલા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી લઈને વિસાવદરને કડીમાં ઉતર્યા છે. અને એમાં બહુ સારા મજાના ઉમેદવારો, જેમનું સામાજિક રેપ્યુટેશન, અમારા લાલજીભાઈ કોટડિયા જે એ વિસાવદરના એક ખેડૂત આગેવાન, બધા સરપંચ એસોસિએશનના અનુસંધાનમાં પણ સારા સંબંધો, અમારા ધીરુભાઈ સાહેબ માજી ધારાસભ્ય, એમના પણ આશીર્વાદ, બાકીના બધા સમાજના આશીર્વાદના આધારે અમે આજે એમને આ મિટિંગમાં જાહેર કર્યા કે આવનાર પેટા ચૂંટણી જ્યારે આવે ત્યારે અમારા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ભાલો લઈને ઉતરશે અમારા લાલજીભાઈ કોટડિયા. એવા ઠેકાણે ત્રણેય પાર્ટીઓના અનુભવો વિસાવદરની પ્રજાને છે.
હું જાહેર જીવનમાં જ્યારથી છું ત્યારથી આ પક્ષ કે પેલા પક્ષ, પણ પ્રજાનું ભલું શેમાં હોય એના સિવાય કંઈ જ ન હોય. અહીં વિસાવદરમાં આવતાની સાથે માર્કેટ યાર્ડમાં કેશુભાઈ પટેલ સાહેબની પુરાકથન પ્રતિમાને પાઘડી પહેરાવી, હાર પહેરાવ્યા. સરદાર સાહેબની પ્રતિમા એમને પણ ફુલહાર કર્યા. એવા ઠેકાણે મારે પ્રજાજનોને કહેવાનું કે અમારીને કેશુબાપાની જોડી બહુ સરસ જોડી હતી, કોને તોડી? કમસે કમ વિસાવદરના મતદારોનો હું આભાર માનું છું કે એમને જ્યારે મેળ પડ્યો ત્યારે એમને પૂરા સમર્થનથી ગાંધીનગર મોકલી આપ્યા છે. કેશુબાપા જ્યાં હતા, જે કંઈ પાર્ટીમાં હતા, એમાં ખેડૂત સિવાય કોઈ બીજી વાત નહીં. મગફળી ઉનાળુના પ્રણેતા કેશુભાઈ, એમએસપીના પણ હિમાયતી કેશુભાઈ, આવા અનેક પ્રજાલક્ષી એવા ઠેકાણે ઇકોનો સવાલ હોય, એમએસપીનો સવાલ હોય, નહેરની કેનાલ લાંબી કરવાનો સવાલ હોય, બીજા સવાલ હોય, એ કોઈ સવાલ આ એકાદ પેટા ચૂંટણીથી ઉકલવાનો નથી. પરંતુ ગુજરાતના મુખ્યમંત્રીની ભાજપની આ ભ્રષ્ટ સરકારની ખુરશીને જો આ ભાલો ફેંકતા માણસની અણી અમારા લાલજીભાઈ કોટડિયાના માધ્યમથી ધારાસભ્ય બનીને ત્યાં ગાંધીનગર અડાડશે તો સરકારમાં જીવ આવશે અને સરકાર પ્રજા દુઃખી છે એનો વિચાર કરીને સારું કરવાની કોશિશ કરશે. ગુજરાતની કરોડોની પબ્લિક એ આ બે મત વિસ્તારના મતદારો ઉપર આશા રાખીને બેઠી છે કે અમારી બે દીકરીની મશ્કરી થાય, બેકાર છોકરાઓ, મોંઘવારી વગેરે વગેરે અનેક પ્રશ્નો. એ પ્રશ્નો આજે અમારા હાથમાં જવાબ આપવાનો નથી, પણ તમારા હાથમાં છે, વિસાવદરને કડીના મતદારોના હાથમાં છે. તો વિસાવદરને કડીના મતદારો પાસે ગુજરાતની પબ્લિક બહુ હૃદયથી આશા અપેક્ષા રાખીને અપીલ કરે છે કે અમારી લાગણીને માગણી ધ્યાન રાખીને ભારતીય જનતા પાર્ટીને ઘેર બેસાડજો અને બાપુની પાર્ટીને ગાંધીનગર મોકલી આપો તો આવતીકાલ આપણી ઉજરી લાગે. આના સિવાય તમારે કંઈ પૂછવું?
લાલજીભાઈ બાબાભાઈ કોટડિયા, જાંબુડી સરપંચ છું. આજ 20 વર્ષ થયા સરપંચ છું.
લાલજીભાઈ, આ પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટી તરીકે જે આવી રહી છે પ્રજાશક્તિ, આ પાર્ટી કયા મુદ્દાઓને લઈને પ્રજાની વચ્ચે જશે?
અમારી પાર્ટી છે, શંકરસિંહ બાપુની પાર્ટી છે, શુદ્ધ પાર્ટી છે. જ્યારે બાપુ મુખ્યમંત્રી હતા ત્યારે એણે ખેડૂતના ઘણા કામ કર્યા છે, ખેડૂતને ભાવ પોષણ ભાવ સારા આપ્યા છે. અને એ જ મુદ્દા માટે અત્યારે અમે કે અમારે જે વિસાવદર તાલુકાની અંદર ઇકોનો મેઇન પ્રશ્ન છે, બરોબર? આ કોઈ એને ઇકો માટે કોઈ લડતા નથી, જે આમ આદમી વાળા આવે કે ભાજપ વાળા આવે, બરોબર? કોઈ એમાં એને રસ નથી, એને બધાને એના રોટલા શેકવામાં રસ છે. પછી જે અમારા બોર્ડરના ગામ છે, 40, 45, 50 ગામ છે, એમાં આપણે સૌની યોજનાના પાણી હારુથી અમે માથાકૂટ કરી છે. કોઈ સરકારે અમારું ધ્યાન નથી દીધું અને કોઈ પણ સરકારે કે અમારા જે કેશુબાપા ગયા ત્યાર પછીના જે બોર્ડરના ગામડા છે એની ઉપર ડેમ કોઈ બાંધ્યા, એ કોઈ ડેમ નથી, ચેક ડેમ નથી બાંધ્યા. પછી બાપા હતા ત્યારે 100-150 કંઈક ડેમની સર્વે થયા હતા. એ આ બાપા ગયા ત્યાર પછી આ લોકોએ બધાએ એ ફાઇલું છે ને અભરાએ ચડાવી દીધી છે. કોઈએ પણ ડેમનું નામ નથી. વિસાવદર તાલુકામાં 3 ડેમ એવા મંજૂર થયા હતા કે આ લોકોએ મંજૂર થવા નથી દીધા.
અચ્છા લાલજીભાઈ, એમ મને કહો, આની પહેલા જ્યારે કેશબાબા પટેલ છે એને
હવે એ તો અમારો પ્રશ્ન નથી, પબ્લિકને જોવાનું છે. એને હારે માર્ગે સારું કામ કરાવવું હોય તો અમને છૂટ આવે, બરોબર છે? એ પબ્લિકની હાથની વાત છે. અમે તો સેવા કરવા નીકળ્યા છીએ અને મારું જાહેર જીવન 30 વર્ષથી અમારું જાહેર જીવન છે, બરોબર છે? મારી કપડામાં ક્યાંય કોઈ ડાઘ નથી કે મારે ક્યાંય કોઈ ખરાબ ધંધા નથી, બરોબર છે? માત્ર ને માત્ર હું ખેડૂતના લક્ષ્ય માટે કામ કરું છું. મેં ઉપવાસ આંદોલન કર્યા છે, જેલમાં ગયેલો છું, બરાબર છે? 14 14 15 15 દિવસ મેં ખાડા ખોદી અને મેં કીધું તમે ખેડૂત માટે મેં ઉપવાસ આંદોલન કરેલા છે, બરોબર છે? એટલા માટે અને મને વિશ્વાસ છે કે આ જનતા મને છૂટામાં મદદ કરશે એવી મને વિશ્વાસ છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.